ડભોઈ શહેરમાં આવેલા mgvclના વીજ થાંભલા ઉપર મૂકેલી પેટીઓ ખુલ્લી છે અને સાથે લટકી રહી હોવાથી ત્યાંથી પસાર થતા લોકો અને વેપારીઓને કરંટ લાગવાનો ભય સતાવી રહ્યો છે. જેથી ત્યાંથી પસાર થતા વીજ વાયરોને કરંટ બંધ કરવાની માંગણી કરવામાં આવી છે. ડભોઈ શહેરના ટાવર વિસ્તારમાં પસાર થતા વીજ કેબલના વાયરો છૂટા પડેલા અને અટકી પડેલું ડીપી બિલકુલ નમી ગયેલું છે. અકસ્માતની ભીતિ સાથે વેપારી દ્વારા રોજિંદી કામગીરી બાબતે પારાવાર મુશ્કેલી તેમજ વીજ કરંટ અંગે ભયની અનુભૂતિ કરી રહ્યા છે. તાત્કાલિક ધોરણે mgvcl વિભાગ દ્વારા વીજ કેબલની સાથે નમી પડેલા ડીપીની કામગીરી કરવામાં આવે તેવી વેપારીઓની લોક લાગણીની માંગ છે.
ડભોઈ દર્ભાવતી નગરી, જ્યાં ટાવર બજાર, લાલ બજાર, ત્યાં જીઈબીના મોટા મોટા થાંભલા પર પેટીઓ ખુલ્લેઆમ મૂકેલી છે. ત્યાં આગળ પેટીઓની અંદર વાયરો કેટલા સમયથી છૂટા પડેલા છે, એંગલો બી લબડતી છે. ત્યાં આગળ અવર જવર જાહેર રોડ છે, ત્યાં આગળ દિવસમાં અધિક પબ્લિકની અવર જવર રહી છે. કાં ઉઠીને કોઈને કરંટ લાગવાથી, કોઈને એંગલ વાગવાથી કોઈને જાનહાનિ થાય, એનો જવાબદાર કોણ? કેટલા સમયથી અમે જીબીમાં બી અધિકારીઓને કહીએ છીએ, હેલ્પરો આવે છે, અહીં આગળ ટાવર બજારમાં કહેવામાં આવે છે, તો પણ એ લોકો ગણકારતા નથી. લેખિત આપો એમ તેમ અલ્લા ગલ્લા કરે છે અને કોઈ જાતનું આનું સૂચન થતું નહીં. આવા ને આવા તો ગામમાં કેટલીક જગ્યાઓ થાંભલા ઉપર ખુલ્લું પેટીઓને એંગલો પડેલા છે. વહેલી તકે એની સુવિધા થાય એ જ માગણી છે અમારી. જાહેર જનતાની તકલીફોથી દૂર થાય, બસ આ જ અમારું કહેવું છે.